પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે. તમારો જીવ જીવ છે. આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી. આ આ છોકરાઓનું શું, આનું ભવિષ્ય શું? આને ડોક્ટર બનાવી છે, આને એન્જિનિયર બનાવો છો, હું કઈ રીતે બનાવીશ? નહીં, મને ન્યાય જોઈએ. મારા છોકરાનું ફ્યુચર ખરાબ ન થવું જોઈએ. આટલા વર્ષની સર્વિસમાં એણે ટેક્સ તમે કટ કરીને તમે સેલરી આપો છો ને, અને ઉપર જતાંય અમે કાંઈ પણ વસ્તુ ખરીદીએ છીએ, ક્યાંય જઈએ છીએ, ફરીથી ટેક્સ, ટોલ ટેક્સ, બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો. તો
Jammu કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલાની ઘટના બની હતી, આમાં છવ્વીસ લોકોના મૃત્યુ થયા હતા, જેમાંથી ત્રણ ગુજરાતના લોકો પણ હતા. આજે સુરતના જે યુવક હતા શૈલેષ કળથિયા, તેમના પાર્થિવ દેહને પણ સુરત ખાતે લાવવામાં આવ્યો હતો. આજે તેમની અંતિમ યાત્રા નીકળી રહી હતી ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી CR Patil પણ પરિવારને સાંત્વના આપવા માટે પહોંચ્યા હતા, જ્યાં મૃતક શૈલેષ કળથિયાના પત્નીએ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલને ખખડાવી નાખ્યા હતા. તેમણે જે વાસ્તવિકતા જમ્મુ કાશ્મીરમાં જોઈ તેને લઈને સુરક્ષા સામે સવાલો ઉઠાવ્યા, સરકારને આડે હાથ લેતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલી ઘટના ખૂબ નિંદનીય છે, દુઃખદ છે અને કાયરતાપૂર્વક જે આતંકીઓએ હુમલો કર્યો છે, નિર્દોષ પ્રવાસીઓના જીવ લીધા છે, તેના કારણે દેશભરમાં શોકની લાગણી જન્મી છે. સુરક્ષા વ્યવસ્થા સામે પણ સવાલ ઉઠ્યા છે. પહેલગામમાં મોટી સંખ્યામાં જ્યારે ટુરિસ્ટો સેંકડોની સંખ્યામાં ત્યાં હતા ત્યારે સુરક્ષા સામે પણ સવાલ ઉઠી રહ્યા છે, કેમ કે ત્યાં આતંકવાદીઓ ગોળીબાર કરીને જતા રહે છે અને ત્યાં સુધી છવ્વીસ જેટલા લોકોના મૃત્યુ પણ નીપજી જાય છે. અને આ ઘટનામાં જે રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું કે લોકો પોતાના પરિવારના જીવ બચાવવા માટે આમથી તેમ ભાગી રહ્યા હતા. આ ઘટનામાં છવ્વીસમાંથી ત્રણ લોકો ગુજરાતના પણ હોવાની વાત સામે આવી હતી. સુરતના શૈલેષ કળથિયા નામના જે વ્યક્તિ હતા, તેઓ જેઓ પોતાના પરિવાર સાથે jammu kashmir ફરવા માટે ગયા હતા અને આ દરમિયાન આતંકીઓ દ્વારા તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો અને તેમાં તેમનું મૃત્યુ નીપજ્યું હતું. શૈલેષ કળથિયાના પાર્થિવ દેહને ગઈકાલે સુરત ખાતે લાવવામાં આવ્યો અને આજે સવારે તેમની અંતિમ યાત્રા નીકળી રહી હતી. કેન્દ્રીય મંત્રી CR Patil પણ જે મૃતક પરિવારજનો છે તેમને સાંત્વના આપવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન શૈલેષ કળથિયાના પત્ની છે તેઓનો આક્રોશ સાતમા આસમાને જોવા મળ્યો હતો. તેમણે સુરક્ષા વ્યવસ્થા સામે સવાલ ઉઠાવ્યા અને જે આતંકીઓએ ઘટનાને અંજામ આપ્યો તેને લઈને વાસ્તવિકતા જણાવી, સાથે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલને જાહેરમાં આક્રોશ ઠાલવતા ખખડાવતા જોવા મળ્યા. અને જે રીતે મૃતક શૈલેષ કળથિયાના પત્ની છે તેમનું કહેવું છે કે કોઈ ત્યાં કોઈ સુવિધા નહીં, કોઈ આર્મી નહીં, કોઈ પોલીસ નહીં. જ્યારે મોટા મોટા નેતાઓ આવે, વીઆઈપી આવે, ત્યારે પાછળ કેટલીક ગાડીઓ, ઉપર હેલિકોપ્ટર કોનાથી ચાલે છે? ટેક્સ પે કરે છે તેના પરથી જ ચાલે છે ને? વીઆઈપી માટે જે સર્વિસ છે એ આ લોકો માટે કેમ નથી? હું નીચે આર્મી કેમ્પમાં બૂમો પાડી પાડીને કહેતી હતી કે ઉપર કેટલાક લોકો ઇજાગ્રસ્ત છે, તમે લોકો જલ્દી જાઓ અને કાંઈક કરો. અમે ઉપરથી પડતા આખરતા નીચે ઉતર્યા, પણ ઉપર કોઈ ફેસિલિટી નહોતી. ઉપર આટલું બધું થઈ ગયું, નીચે આર્મીને કેમ ખબર ના પડી? આવું કેમ થઈ ગયું છે? આતંકવાદીઓ અમારી સામે આવીને ગોળી મારી જાય છે, હિન્દુ મુસ્લિમોને અલગ કરીને હિન્દુઓના બધા ભાઈઓને ગોળી મારે છે, તો આપણી આર્મી શું કરે છે? લાખોની સંખ્યામાં આર્મી હતી ત્યાં, જ્યાં ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન, પોલીસ મેન કે કોઈ ફર્સ્ટ એડ કિટ નહોતી, કઈ સુવિધા નહોતી. તેમાંથી પણ એક આર્મી મેન કહે છે કે તમે ઉપર શું કામ ફરવા જાઓ છો? હવે તમે મને એ વાતનો જવાબ આપો કે આ રીતનું જ હતું તો તમે અમને જવા કેમ દીધો? તે પ્રકારનો તેમણે સવાલ ઉઠાવ્યા છે. પહેલા તો તેમનો જે આક્રોશ વ્યક્ત કરતો વિડીયો સામે આવ્યો છે તે વિડીયો જોઈ લો.
ઉપર આટલું બધું થઈ ગયું તો નીચે આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આ થઈ ગયું? આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે, હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે, તો આપણી આર્મી કરે છે શું? લાખોની સંખ્યામાં આર્મી હતી ત્યાં. અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં, કોઈ પોલીસમેન નહીં, કોઈ ફર્સ્ટ એડ કિટ નહીં, કાંઈ જ સુવિધા નહીં. તેમાંથી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ છો? હવે તમે મને એ વાતનો જવાબ દો કે જો આ રીતનું હતું તો તમે અમને જવા શું કામ દેવા? નહીં, હવે હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે. હવે તમે મને મને પાછો આપો, મને પાછો આપો, મારે બીજું કાંઈ ન જોઈએ. આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા. જો આપણી ગવર્મેન્ટને પોતાની જ સુવિધા રાખવી છે, તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે. આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી. આ છોકરાઓનું શું, આનું ભવિષ્ય શું? આને ડોક્ટર બનાવી છે, આને એન્જિનિયર બનાવો છો, હું કઈ રીતે બનાવીશ? નહીં, મને ન્યાય જોઈએ. મારા છોકરાનું ફ્યુચર ખરાબ ન થવું જોઈએ. આટલા વર્ષની સર્વિસમાં એણે ટેક્સ તમે કટ કરીને તમે સેલરી આપો છો ને, અને ઉપર જતા અમે કાંઈ પણ વસ્તુ ખરીદીએ છીએ, ક્યાંય જઈએ છીએ, ફરીથી ટેક્સ, ટોલ ટેક્સ, બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો. તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી. મને એનો ન્યાય જોઈએ. તમે લોકો અહીંયા જ રહ્યો, તમે કયો મને કે તમે શું કરશો એના માટે. આ એક નહીં, આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા, બધાને આવડા આવડા છોકરા હતા. નહીં, સરકાર ખાલી કહે છે કે અમે કરશું. આ બધું બની ગયું. આ બધા આ બધાને હોસ્પિટલ ખબર નહીં શું ફેસિલિટી મળી ન મળી. બીજે દિવસે આટલો કર્ફ્યુ, આટલી રોડ બંધ, રોડ ઉપર સો બસો જ્યાં જોઈને ઢગલા. નહીં સર, નહીં, સાંભળો, તમારે સાંભળવું પડશે. જ્યારે બધું પતી જાય પછી આપણી ગવર્મેન્ટ આવી આવીને ફોટા પાડે છે કે અમે આર્મી ઓફિસર અહીંયા હતા, પોલીસ અહીંયા હતા, નેતા આવ્યા છે, પછી શું કામ? અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાઓ છો શું કામ ફરવા? અને ત્યાં એક એક બોલ્યો તો બાકીના બધા સાંભળતા હતા, તો કોઈ કાંઈ ત્યારે કેમ ન બોલ્યું? અમે ત્યારે બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાય હાય, તો અમને પકડીને કેમ અંદર ફેંકી દે છે? તો પોતાનું ઓફિસર બોલે છે તો કોઈ મોઢામાંથી એમ કેમ ન બોલ્યું કે તમે આવું કેમ બોલો છો? મેનર્સ બિહેવિયર તો આર્મી મેનમાં હોય એટલું બીજા કોઈનામાં ન હોય. તમે લોકો જે ટ્રેનિંગ આપો છો એમાં આવું શીખવો છો? મને ન્યાય જોઈ, મારા મારા એકના છોકરાઓને, મારા પતિ માટે નહીં, ત્યાં જેટલા લોકોની જાન ગઈ છે એ બધા માટે ન્યાય જોઈ. બધાના છોકરાઓનું ફ્યુચર હોવું જોઈએ. બધા નહીં, ખાલી તમે ચોક્કસ એમ નહીં. અમને તમારા પર વિશ્વાસ હતો એટલે અમે
જે સમગ્ર ઘટના સામે આવી છે, શૈલેષ કળથિયાના જે પત્ની છે તેઓએ આ ઘટનામાં વાસ્તવિકતા જોઈ છે. આતંકવાદીઓ દ્વારા જે કૃત્યને અંજામ આપવામાં આવ્યો, જેવી રીતે ત્યાં પોલીસ કે આર્મી હાજર ન હોવાના આરોપો પણ તેઓ કરી રહ્યા છે અને મંત્રીને જાહેરમાં ખખડાવ્યા છે. શૈલેષ કળથિયાના પત્નીને રોકવાના પ્રયાસો પણ કર્યા હતા, પરંતુ જેમણે પોતાના પરિવારના સ્વજનને ગુમાવ્યા છે, તેમને પોતાનો પતિ ગુમાવ્યો છે, તેના કારણે તેમણે આક્રોશમાં આવી આ વાત કરી હતી ને આ મામલાના સંદર્ભમાં જે ઘટના બની છે તેમાં આતંકવાદીઓ સામે કડક પગલાં લેવાની પણ વાત કહી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલે સરકાર દ્વારા હવે આ આતંકીઓનો સફાયો ક્યારે કરવામાં આવે છે, જે આ પ્રકારના કૃત્ય કરનાર લોકો છે જે પાકિસ્તાનની સરહદ ઓળંગીને કાશ્મીરમાં ઘૂસીને ભારતીય પ્રવાસીઓની ગોળીબાર કરીને હત્યા નિપજાવી રહ્યા છે, તે આતંકવાદીઓ સામે ક્યારે સર્જિકલ સ્ટ્રાઇક થાય છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
મારા.